શૈલેષભાઈ, ચકલી આવી ગઈ ખાવા માટે, કલરવ ચાલુ થઈ ગયો, તમે જુઓ.
હા બોલો. જો એ ઓલામાં દેખાડો,
હા હા
પોઈન્ટ ભરાઈ ગયો એટલે જો તકલીફ તરત ચાલુ થઈ ગઈ.
હા, ચકલી. હવે આપણે ચબૂતરો એક ભરી નાખી અને મીઠાઈ આપી દેવી.
હાલો આપણે ચબૂતરાનું,
હજુ જો ઓલી કૂતરીને ખાવાનું, હાલો હજુ રોટલી છે અને બિસ્કીટ ખવડાવું, હજુ એને જમવું છે.
હા એને આપું રો હું આપું.
જો આપણને ખબર પડી જાય, તમે વગડામાં રખડો ને તો કૂતરાને ખાવું છે કે નથી ખાવું ઓટોમેટિક તમને એ તમને ખબર પડી જાય કે આ કૂતરાને હજુ ખાવું છે.
હા હા ખબર પડી જાય તો એને. હમ રોટલી નાખો ને એકાદ બે એવું લાગે તો.
હા હા રી, આ બધું ભગવાન કરે છે, આ ક્યાંક ને ક્યાંક મળી જાય ને ખાય છે.
આ ટોસ નખાય ને ટોસ,
હે હા, ટોસ ટોસ નાખો થોડાક,
હા એકાદ બે નાખીએ એટલે હારે હારે એને
નાખો નાખો, મજા આવે.
ટેસ્ટ થોડો ખરો લાગે.
હા હા શૈલેષભાઈ બોલો બોલો.
હા સાહેબ, આ કૂતરી
હા હા
આ કૂતરી મને લાગે એવું હે બચાવવાળી હોય એવું લાગે.
હા, એટલે એમાં શું છે, એના બચ્ચાને જન્મ દઈને આવી છે તો એને એને એની બોડી તમે જુઓ, એના એના આંતર દેખાય છે, બરાબર?
હા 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 એટલે એના હિસાબે હા હા હમ એને ભૂખની સાચી વાત વધારે એમ
એટલે આ વગડાની અંદર ભૂખ્યું હોય. હા, તો સાચી ખબર જ સિટીની અંદર જઈને તો કૂતરું ખાય નહીં, અને વગડામાં તમે ગમે તે નાખો ને તો એ ખાઈ લે.
ખાય નહીં. હમ ખાઈ લે.
એનું કારણ કે એના બચ્ચાને સ્તનપાન કરાવવાનું છે.
હા સર.